લીધું જો આ બધું બોક્સમાં પેકિંગ કે દેખાય નહીં. આપણે એના ઘરે જઈને આ બેન છે ને આ બેનના બેના લગ્ન છે, એટલે આ બે બેનો હવે તૈયાર થઈ ગઈ છે ફૂલ એના સસરા જવા માટે. જો kariyavar ફૂલ કમ્પ્લીટ છે. જોતી એમ કા કર
ઈ રીલ્સ બનાવે હે ઓલી પિયા કે હે ચલી.
હે કેવી
ઈ રીલ્સ બનાવે પિયા કે હે ચલી.
હે
પિયા કે પિયા કે ઘર
આમ દેખાય
બે ભાઈ બેન બાજે હે એકચ્યુઅલી માં.
ગાળો ચૂકતો.
બીજું
પાવડી ભાંગતા.
તાવડી ભાંગી નાખે, ગોરા મામ તીના પાડી નાખે.
એવું પછી કોણ મારતું?
તાર નાન બાપા.
Guys, good morning, sorry good morning નહીં, ગુડ આફ્ટરનૂન. આપણે vlog ચાલુ કર્યો છે બપોરના પોણા ત્રણથી બે ને અટાય છે, એટલે માનો ત્રણ વાગી ગયા, પોણા ત્રણ તો થઈ ગયા છે. એટલે આપણે અત્યારે vlog કરવું, vlog ચાલુ કરવાનું કારણ એવું છે કે અમે જાય છીએ મારા મામાના ઘરે લતીપર ગામે, કે ત્યાં જે બેનનો kariyavar ભરવા આવવાના લગ્ન છે. લગ્નની તૈયારી ફૂલ ચાલવા માંડી છે અને જાય છે અત્યારે ત્યાં. હું તરતી પર મામાનો ફોન આવ્યો હતો તે કે આવજો, તો ફૂલ ફેમિલી સાથે આપણે જો હે ને મામાના ઘરે બેનનો kariyavar ભરાવા જઈએ અને બધાય છે. અને મારું નામ છે Prashant સંચાણીયા અને એક પ્રજાપતિ સમાજમાંથી આવું છું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તો વિડીયોમાં બધે બનતા રહેજો. જાય છે અત્યારે અમે તો એક મજા જ આવશે, કારણ કે ત્યાં માસી mama બધા છે. તો જાય છે જો ફૂલ ડાયરો કમ્પ્લીટ થઈ ગયા, તૈયાર થવા જો આવવા માંડ્યા. એક બે પાણી તો આપણે જો મામાના ઘરે ભોગી ગયા છીએ. જો બે આ kariyavar ફૂલ પાથરી દીધું. જો આ બધું બોક્સમાં પેકિંગ કે દેખાય નહીં. આપણે એના ઘરે જઈને આ બેન છે ને આ બેનના બેના લગ્ન છે, એટલે આ બે બહેનો હવે તૈયાર થઈ ગયા છે ફૂલ એના સસરા જવા માટે. જો kariyavar ફૂલ કમ્પ્લીટ છે. એટલે આમાંથી હવે મને શું દેવાનું મને કઈ ખબર નથી.
તમને કઈ નથી દેવાનું એમાંથી.
આશીર્વાદ તો દીધું, બીજું કઈ નહીં.
હા, આશીર્વાદ દેવું પતિ દેવો.
હે કેવા
આશીર્વાદ દઈ દેવું. સદા સુહાગન ભવ. ખાજાવા નરવા રહ્યો ને ધંધો હાલે સાચો તમારો.
એવું હે પછી
હા, સુહાગન ભવ. રાખો મોજ કરો.
એવું હે હમ સારું લ્યો.
આવ.
એનું ભાઈ આશીર્વાદ દે સમજે.
હા.
અમારે કેવું ના જોઈએ, વાળ કપાયો આપણે. જો તમે દેખાડ્યું નહીં, વાળ કપી નહીં ટકી ના જો કેવી લાગે.
કે હારી લાગે ઓલા જટિયા ઉલટતા હતા જ્યાં હોય ત્યાં.
હા ઓલે કેવા વાળ કે મને નથી. સો મી વાળો કાઢ્યો, જો છપરી વાળ કપાયો એના, છપરી વાળ કપી નાખ્યા.
આ બા છે.
આ નાનીમાં છે. હા આ જો બે માસી, આ ત્રણેય મમ્મીના ત્રણેય માસી. એ તમને હું લગ્ન લગ્નમાં ને ફૂલ ફોટા મૂકીશ, તમે જોજો યુટ્યુબમાં. તો અત્યારે હાલો ફોટા બોટા વાર લઈ અને પછી એના કાર્યક્રમ આપણો આગળનો ચાલુ કરશું. જો અહીંયા આવ્યા ને આપણે હે ને બેનનો સામાન બધો ભરાવી દીધો અને બધો kariyavar આપણે મોકલી દીધો બે બહેનોના ઘરે. અને મહેમાને પણ વહી ગયા. અને જો આપણે એને સમોસા ને એવું હતું તો આપણે એને બે સમોસા દાબી દીધા. બતાવજો તમને સમોસા. આટલું બોક્સ ભર્યું, હજી આટલા ખાવાના છે, એટલે બધે હજી માસી ને બધે બાકી જ છે. એટલે અત્યારે મમ્મીની જો આરતી ગઈ છે, જો તમે અને જો ડાયરો અહીંયા બેસી ગયો, હું પર્યંક કરીને ખબર નથી કઈ. તમે આરતી બોલો ને, તમે આરતી જવડાવો હવે.
ના, હજી માસી આમાં જેવડાવશે.
મારે બહુ નથી આવી ગઈ હજી.
હા
હવે હું આ બધા ભેગી જ આવું બેન.
હજી માસી
હમ
માસી હજી મારે ભોળી આરતી ગાવન કા.
આરતી ગાન વાર છે મારે હજી બે ત્રણ વાર.
આરતી એમ નહીં, આમ કરો ને, આમ પેલા હા આમ કરો ને ઊંચા કરો, આમ જોરથી આમ ઘા કરો.
ઈ જો ઈ રીલ્સ બનાવે હે ઓલી પિયા કે શહેર ચલી.
હે કેવી?
ઈ રીલ્સ બનાવે પિયા કે શહેર ચલી.
હે
પિયા કે પિયા કે ઘર પાઉં ચલે ગયે.
હે
પિયા કે શહેર મેં.
નથી જાવ, ના પાડ દે
એ તો મારે તો જાવું કોઈ ન જાવું હોય.
કોઈ ના.
આવું તો મારા ભાભીને નહોતું, પણ આવું પડ્યું ને એને. તોય તમે લઈ આવ્યા જ ખરી ને એને.
ઈ ગાડી ઈ ઈ ગાડીમાં બેસી ગયા એટલે હું લઈ આવ્યો પછી.
હું કઈ સામેથી નથી આવી લે. કઈ મેં કજિયો
તમે એટલા આપણે એટલા બધા તેડવા ગયા હતા તઈએ આવ્યા હે ને.
કઈ કજિયા કરી
પછી એમાં એવું હતું, એટલા બધા તેડવાનું કારણ એવું હતું કે ઉપડે નહીં, એટલે વજન નતો ને, એટલે કીધું એટલા બધા તેડવા જવા પડ્યા.
અમાર ભાભીને એમ ન કહેતા હો તમે.
હે નકર શું થાય?
હા, વારો નીકળી જાય.
કાંઈ ન થાય કોઈ કીધું તમે અંદર હોય ને તો હું એકલો કાફી રહું,
હે હાલો, હાલો જોઈ લઈએ આપણે.
એકેયનો વારો ન આવે. હજી એક મારો નિશાન બાકી ને હર્ષ બાકી, એટલે પૂરું. એમાં નિશાન ને હર્ષ એટલે ભૂકા કરી નાખે એમ. મારે ખાલી પોઈન્ટ જ મૂકવો પડે.
હમણાં આવે જ છે. હાલ ફોન કર્યો, હાલ.
હમ નો આવે
કોઈ પૈગા.
આવે આમ દેખાય એમ. હા
મોટા માણસો
બે ભાઈ બેન બાજે હે એકચ્યુઅલી માં.
મોટા માણસો ફોન ન કરે અમને.
કરું જ નહીં. મોટા મારા મારે એપોઇન્ટમેન્ટ લેવી પડે, અહીંયા એપોઇન્ટમેન્ટ લેવી પડે. હવે આની ને તો મને ખબર, બેન આની ને તો ઓલા નાની કાઢ નાખવાનું.
એપાર્ટમેન્ટ નો કહેવાય, અપોઇન્ટમેન્ટ કહેવાય.
અમે દેશી ગામડે હાલે
એ ઓલું શું કહેવાય, મિક્સ ગુજરાતી ઇંગ્લિશ ચાલે.
ગુજ ઇંગ્લિશ ભેગું.
બાબા ઇંગ્લિશ.
બાવા હિન્દી. નાન બાપા આરતી ઉતારે. એ ક્રિયા બેન આટા મારે હે ક્યારના. એ માસી ટંકોરી લઈને બેહી ગયા હે. માસી હે, મામી, નાની માં, આ બીજા માસી બહુ.
જો અહીંયા રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે, ફૂલ કમ્પ્લીટ. બટેટાનું શાક ન હોય કોઈ દી. હવે
ડુંગળી બટેકાનું છે.
ડુંગળી ડુંગળી તો બહાર પડી, બટેટા અંદર, એવું હે.
ડુંગળી બટેકાનું હે, ઈ ભાતું.
હે આ મારા મામી છે, મારા મામી ધોકો કરતા હતા હમણાં, એટલે કહી દો અમારા મામી છે. હા
આમ આમ કહું.
તો જો અમે નાના હતા ને ત્યારે આ કઈ હતું નહીં, ખાલી પ્લોટ જ હતો. કે મામી મારા નખરા કેવા હતા
તું ઓલો કરતો ગારો ચૂકતો.
બીજું.
તાવડી ભાંગી નાખે, ગોરા મામ તીના પાડી નાખે.
એવું, પછી કોણ મારતું?
તાર નાન બાપા મારતા, નાન બાપા મારતા.
એમ ને? હમ સારું લ્યો, ઓને જાજુ કામ ન કરાવાય હવે પછી.
કોણ વાંચે?
એને કઈ કામ જ નથી કરાવતા.
પાઠ વધશે, પાઠ વધશે.
પાંચ વટશે એને.
આ ખુશી હે.
પાર્થને કેવું છે તમારા
આ ખુશી, આ આને બધા ઓળખે જ છે, ઇન્સ્ટાગ્રામની ક્વીન હે આ.
હાડાઓને બનાવી જોજો
મને એકચ્યુઅલી બધા ઓળખતા જ હશે, કેમ કે હું રવિભાઈના વ્લોગમાં વધારે હોય.
એ વાત સાચી છે.
હા, તો તો હોય જ ને.
હમ તે સારું હાલો, જો સારું હાલો, આપણે એને હવે જમવાનું ફૂલ કમ્પ્લીટ થઈ ગયું છે, તો હમણાં જમી લઈએ.
સબસ્ક્રાઈબર બધા મને ઓળખી ગયા. હમણાં ફાંદો પેટ પૂરી લે.
komal રસોઈ બનાવે.
એ નો કહેવાય ભાઈ, જાજુ આમાં નજર લાગી જાય. આ તો દાંત કાઢવાની વાત હે. બાકી komal રસોઈ બનાવે. બેન જો આમ આ બેનના મેરેજમાં આપણે vlog બનાવેલો, આ બેનના મેરેજમાં. અત્યારે રસોઈમાં ચોટા દીધી, હવે તારું કાંઈ કામ નહીં, રસોઈમાં ચોટા.
હમણાં
હા,
હમણાં લગ્નમાં બ્રાઇટ હતી ને અત્યારે.
હમણાં બ્રાઇડ હતી, હવે બે ગઈ શાક સંભાળવા કરવા.
બર્તન ઘસના ભી હોગા.
બીવે હે હજી તો, બોલ હજી
ડુંગળી વઘાર.
ડુંગળી ડુંગળી વગર ને બીવે હે
ડુંગળી નથી વઘારી.
એવું.
ભાત વઘારે ભાત.
હમ તો જો આપણે મામાના ઘરે જમી લીધું, મસ્ત મજાનું જમી લીધું, બધા ડાયરે જમી લીધું અને હવે ઘરે જાય છીએ.
ખુશી ચમચો લઈ.
હવે એમ તો બધા બેસી ગયા બધા લાઈનમાં. હવે મોસ્ટલી બધા એને સત્તર તારીખે પાછા આવવાના છે. સત્તર તારીખે હાંજે સત્તર અઢાર ઓગણીસ વીસ ચાર દી લગી ધામા નાખવાના મામાના ઘરે.
આયવા
એટલે નાનીમાં જો હવે આવ્યો, જો આમ હાલીને હવે અત્યારે લગી હે ને લાઈન રાહ જોઈને બેઠા જ નાની માની, એ હાલવા વહી ગયા હતા.
તો કેમ ના ગયા? તો હું તો આમ ગોતવા ગઈ. ક્યાં?
તો હવે અમે નીકળીએ ઘર બાજુ, હાલે ઘરે જઈએ. ફાઇનલી તો જો ભાઈ આપણે આવી ગયા ઘરે ને આવતા આવતા આપણે રસ્તામાં ને ચા પીધી હતી, કારણ કે અમે પડધરી પોગીને એટલે પડધરી તો ચા પી જ ફરજિયાત. અને વાગી ગયા છે સાંજના, રાત્રિના કેટલા વાગ્યા તમને ખબર જ હશે, પોણા બાર થઈ ગયા, હોતા હોતા બાર વાગી જાય. તો આજનો vlog નાનો એવો બન્યો છે, તો આજનો vlog અહીંયા સુધી તો મળી છે ને કાલના નેક્સ્ટ vlog સાથે. એટલે આપણે એને હવે લગ્નમાં ફૂલ એન્જોય જ કરવાની. શું કેવું મમ્મી?
લગ્નમાં જવું જોઈએ ને.
એમ ને એન્જોય એન્જોય કાં હવે હવે લતી પરથી rajkot ને rajkot થી લતી પર, વળી પાછ rajkot થી લતી પર, પાછા લતી પરથી rajkot, એટલે એ રીતના આમ ધક્કાબુક્કી ચાલુ છે. મમ્મીને અગાઉ મોકલી દેવાના છે આપણે, પછી આપણે ટાઈમે વહી જાય. તો આજનો vlog અહીંયા સુધી તો મળી છે કાલના નેક્સ્ટ vlog સાથે. તો I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો, એક gujrati તરીકે સપોર્ટ કરજો. અને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને જય Shri Ram, good night, bye bye અને મહાદેવ, હર હર મહાદેવ. બધાને બધાને Ram Ram, bye bye. Hey guys, તો ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.